સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ પચીસમી માર્ચ બે હજાર પચીસ અને મંગળવારના રોજ ફાગણ વદી પાપમોચની એકાદશી ઉપવાસ છે. લોમશ ઋષિ અને માંધાતા રાજાના સંવાદ રૂપે જે આખ્યાન શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિર રાજાને કહ્યું હતું તે આખ્યાન આપણે આ વિડીયોમાં સાંભળીએ. જો તમારે જીવનમાં વારે વારે સંકટો આવતા હોય, દુઃખ આવતા હોય તો તુલસીજીના છોડમાં એક વસ્તુ ચૂપચાપ નાખી દો. આ વસ્તુ નાખવાથી તમારી મનપસંદ નોકરી પણ તમને મળી જશે. એ માહિતી છેલ્લે સાંભળીએ. આ દિવસે વ્રત રાખનારાઓ તેમજ જેઓ વ્રત નથી રાખી શકતા તેઓ કેટલાક મંત્રોના જાપ કરવાથી ઘણો લાભ મેળવી શકે છે. આ મંત્રોના જાપ કરવાથી ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે. એ બધી માહિતી આપણે વ્રત કથા સાંભળ્યા પછી સાંભળીએ. કામનાઓને પૂરનારી, સિદ્ધિઓને દેનારી, વિચિત્ર પ્રકારની કલ્યાણ કરનારી, પાપનો નાશ કરનારી અને ધર્મને દેનારી એવી આ papmochni Ekadashi છે. જે માણસો આ મૃત્યુલોકને વિશે પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેઓનું જે કંઈ પાપ હોય છે તે સર્વ નાશ પામે છે. આ પાપમોચની એકાદશીની કથાનો પાઠ કરવાથી અથવા આ એકાદશીની કથા સાંભળવાથી હજારો ગાયો દીધાનું ફળ માણસ પામે છે. વળી બ્રાહ્મણનો હણનારો, સોનાનો ચોરનારો, મદિરાનો પીનારો અને ગુરુની સ્ત્રી સાથે ગમન કરનારો પણ આ એકાદશીનું વ્રત કરવાને લીધે એ સર્વ પાપોથી મુક્ત થાય છે. તો આપણે આ એકાદશીની વ્રત કથામાં પ્રવેશ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછવા લાગ્યા કે હે શ્રી કૃષ્ણ, મેં ફાગણ માસના શુક્લ પક્ષની આમલકી એકાદશી સાંભળી, પણ ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી હોય છે, તેનો શું વિધિ છે અને તેનું શું ફળ છે તે મારી આગળ કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, એ રાજાઓના રાજા યુધિષ્ઠિર, પૂર્વે ચક્રવર્તી માંધાતા રાજાએ લોમસ ઋષિને પૂછવાથી તે લોમસ ઋષિએ માંધાતા રાજાને જે આખ્યાન કહ્યું હતું એ જ પાપમોચની એકાદશીના વ્રતનું આખ્યાન હું તમને માંધાતા તથા લોમસ ઋષિના સંવાદ રૂપે કહું છું, તે સાંભળો. માંધાતા પૂછવા લાગ્યા કે હે ભગવાન, હું લોકોના હિતની ઈચ્છાથી ફાગણ માસના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી આવે છે, તેનો સો વિધિ છે અને તેનું શું ફળ છે તે સાંભળવા ઈચ્છું છું, માટે પ્રસન્નતાથી કહો. લોમસ બોલ્યા, ફાગણ માસના કૃષ્ણ પક્ષને વિશે પાપ મોચની એવે નામે એકાદશી પિશાચપણાને મટાડનારી કહેલ છે. હે નરોને પાળનારા માંધાતા રાજા, કામનાઓને પૂરનારી, સિદ્ધિઓને દેનારી, વિચિત્ર પ્રકારની કલ્યાણ કરનારી, પાપનો નાશ કરનારી અને ધર્મને દેનારી એવી પાપમોચની એકાદશીની કથા કહું છું, માટે તે સાંભળો.
પૂર્વે અપ્સરાઓના સમૂહે સેવેલા ચૈત્રરથ ગંધર્વના ઉત્તમ પ્રદેશમાં જ્યારે વસંત ઋતુનો સમય આવ્યો ત્યારે આખું વન પુષ્પોથી ભરાઈ ગયું. તેથી તે વનની અંદર ગંધર્વોની કન્યાઓ કિન્નરો સાથે રમવા લાગી અને ઇન્દ્ર વગેરે દેવો ક્રીડા કરવા લાગ્યા. આ ચૈત્રરથ નામના વનથી બીજું કોઈ પણ સુંદર વન ન હોવાને લીધે તે વનને વિશે મુનિઓ બહુ તપ કરે છે. વળી ચૈત્ર અને વૈશાખ મહિનામાં એક વખત દેવોની સાથે ઇન્દ્ર પોતે રમતા હતા, ત્યાં મેઘાવી નામે એક પ્રખ્યાત ઉત્તમ મુનિ પણ આવેલા હતા. તેના મનનો ભાવ જાણવા માટે મંજુઘોષા નામે પ્રખ્યાત અપ્સરા તે ઉત્તમ મુનિને મોહ પમાડવાનો આરંભ કરવા લાગી. તે અપ્સરા તે મુનિની બીકને લીધે તે મુનિના આશ્રમથી એક ગાવ જેટલે દૂર ઊભી ઊભી સારી રીતે વાંસળી વગાડીને મધુર ગાન કરવા લાગી. તે મંજુઘોષા અપ્સરાને દૂર ઊભી ઊભી ગાયન કરતી તથા પુષ્પ અને ચંદનયુક્ત જોઈને વિજયને ઈચ્છનારા અને શિવ ભગવાનના વેરને સંભાળતા એવા કામદેવ તે મંજુઘોષા અપ્સરાના શરીરનો સંગ કરી તે અપ્સરાની ભ્રમરોને ધનુષના બે ખૂણારૂપ કરી, તેના કટાક્ષને દોરડી રૂપ કરી, તેના નેત્રોને પીછાવાળા બે બાણરૂપ કરી તથા તેના સ્તનોને વસ્ત્રની કોટડી તંબુરૂપ કરી શિવના ભક્ત એવા તે મેઘાવી નામના મુનીશ્વરને જીતવા માટે ગયો. તે વખતે તે મંજુઘોષા અપ્સરાના અવયવો કામદેવની સેના બન્યા. તેમ તેમ મંજુઘોષા અપ્સરા પણ મેઘાવી મુનિના દર્શન માત્રમાં કામાતુર થઈ ગઈ. જુવાનીને પ્રાપ્ત થયેલા તથા ધોળી જનોઈથી યુક્ત એવા મેઘાવી ઋષિ લાકડી ધારણ કરનાર જાણે બીજો કામદેવ હોય તેવા અતિ શોભતા. આ મેઘાવી ચ્યવન મુનિના સુંદર આશ્રમમાં વસતા હતા. એ રીતે સારા રૂપવાળા તે શ્રેષ્ઠ મુનિને જોવાથી કામાતુર થયેલી તે મંજુઘોષા અપ્સરા દૂર ઊભી રહીને ઝીણા સ્વરથી ગાવા લાગી. વળી અવાજ કરતા કડાઓ, જમકાર કરતા ઝાંઝરો, ધમધમાટ કરતી કઠી મેખલા પહેરેલી તે મંજુઘોષાને ભાવરહિત ગાતી જોઈને મંજુઘોષાના અવયવો રૂપી સૈન્યવાળા કામદેવે તે શ્રેષ્ઠ મેઘાવી મુનિને જોરથી મોહિત કર્યા. એ રીતે મુનિને મોહિત થયેલા જોઈ તે મંજુઘોષા અપ્સરા વાંસળીને નીચે રાખી હાવભાવ અને કટાક્ષોથી મોહ પમાડવા લાગી અને વાયુના વેગથી કંપતી અને આકુળ વ્યાકુળ બનેલી વેલી જેમ વૃક્ષને વીંટાઈ જાય છે તેમ તે મંજુઘોષા અપ્સરા તે મુનિને જેવી વીંટાણી કે તરત મુનિઓમાં ઉત્તમ એવા જે મેઘાવી મુનિ તે મંજુઘોષા અપ્સરા સાથે રમવા લાગ્યા. પછી તે જ ઉત્તમ વનમાં તેના ઉત્તમ દેહને દેખી શિવરૂપ તત્વને ભૂલેલા તે મુનિને મંજુઘોષા અપ્સરા સાથે ક્રીડા કરતા કરતા દિવસ તથા રાત્રિનું ભાન રહ્યું નહીં. એથી એ મુનિનો ધર્માદિ આચારને લોપાવનારો ઘણો કાળ વહી ગયો.
તેથી દેવલોકમાં જવા માટે તૈયારી કરતી એવી તે મંજુઘોષા અપ્સરા જવાને તૈયાર થઈ ત્યારે પોતાની સાથે રમણ કરતા એવા તે શ્રેષ્ઠ મેઘાવી મુનિને કહેવા લાગી કે હે બ્રાહ્મણ, હવે મને મારા પોતાના સ્થાનકે અર્થાત ઇન્દ્રલોકમાં જવાની આજ્ઞા આપો. મેઘાવી બોલ્યા કે હે સુંદર મુખવાળી, તમે આજે જ પ્રદોષની અગાઉ અર્થાત સંધ્યાકાળે તો આવેલા છો, માટે સવારની સંધ્યા થાય અર્થાત સવાર પડે ત્યાં સુધી મારી પાસે રહો. આવું મુનિનું વાક્ય સાંભળી તે મંજુઘોષા અપ્સરા ભયભીત થઈ ગઈ. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, એ રીતે મુનિના વચન સાંભળીને મુનિના શાપના ભયથી બીવાને લીધે તે મંજુઘોષા અપ્સરાએ તે મેઘાવી મુનિને પાછા ઘણા વર્ષો સુધી પોતાની સંગે રમાડ્યા. આ રીતે તે મેઘાવી મુનિની સાથે ક્રીડા કરતા કરતા સત્તાવન વર્ષ નવ મહિના અને ત્રણ દિવસ વીતી ગયા. ત્યારે તે મુનિને તો અડધી રાત્રિ પર્યંત જ ક્રીડા કરી હોય તેમ જણાયું. હવે એટલો કાળ વીત્યા પછી ફરીવાર તે મંજુઘોષા અપ્સરા તે મેઘાવી મુનિને કહેવા લાગી કે હે બ્રાહ્મણ, મારે હવે ઘરે જવું છે, માટે મને મારા પોતાના ઘરે જવાની આજ્ઞા આપો. આવા તે અપ્સરાના વચન સાંભળીને મેઘાવી બોલ્યા કે હે મંજુઘોષા અપ્સરા, હું જે વચન કહું છું તે તું સાંભળ, કારણ કે હમણાં જ પ્રાતકાળ થયો છે, તેથી હું સંધ્યા વગેરે ક્રિયા કરી લઉં ત્યાં સુધી તમે સારી રીતે સ્થિર થાઓ અર્થાત બેસી રહો. એવી રીતનું મુનિનું બોલવું સાંભળીને ભય અને આશ્ચર્યથી આકુળ વ્યાકુળ થયેલી અને અતિ વિસ્મય પામેલી તે મંજુઘોષા અપ્સરા મંદ હાસ્ય કરીને જે કાંઈ પોતાને કહેવાનું હતું તે આ પ્રમાણે કહેવા લાગી. મંજુઘોષા અપ્સરા બોલી, હે વિપ્રના અધ્યક્ષ મેઘાવી મુનિ, કેટલા પ્રણામો વાળી અર્થાત ઘણી સંધ્યાઓ તમારી નક્કી ગઈ છે, કારણ કે મારી ઉપર કૃપા કરવાથી તમારો કેટલો કાળ વીતી ગયો છે તેનો તમે વિચાર કરો. આ રીતનું તે મંજુઘોષા અપ્સરાનું વચન સાંભળીને આશ્ચર્ય પામવાને લીધે ઉઘડી ગયા છે નેત્રો જેમના એવા બ્રાહ્મણોના પતિ મેઘાવી મુનિ તે સમયે હૃદયમાં ધ્યાન ધરીને અપ્સરા સાથે ક્રીડા કરવામાં કેટલો કાળ વીતી ગયો તેનો નિશ્ચય કરવા લાગ્યા. તો તેને માલુમ પડ્યું કે આ મંજુઘોષા અપ્સરા સાથે ક્રીડા કરતા કરતા મારા સત્તાવન વર્ષો પૂરા થયા છે અને અપ્સરાએ મેં જે દુઃખથી તપ મેળવ્યું હતું તે તપનો નાશ કર્યો છે. આમ તે મેઘાવી મુનિ વિચારી તથા તે અપ્સરાને તપનો નાશ કરનારી કાળરૂપ જાણીને હોઠ ફફડાવતા એવા વ્યાકુળ ઇન્દ્રિયો વાળા અતિ ક્રોધી અને નેત્રોથી અગ્નિના તણખાઓને ઝાડને કાઢતા મેઘાવી મુનિએ તે મંજુઘોષા અપ્સરાને શાપ આપ્યો કે તું પિશાચણી થા.
હે પાપણી દુરાચાર વાળી અને હે પાપમાં પ્યાર વાળી વેશ્યા, તને ધિકાર છે. આવી રીતના મુનિના શાપથી બળેલી તે અપ્સરા વિનયથી નીચે ઊભી રહી અને સુંદર પ્રકૃતિ વાળી તથા મુનિની કૃપાને ઈચ્છે ઈચ્છા રાખતી તે અપ્સરા મુનિ પ્રત્યે બોલી કે હે વિપ્રના પાલક, કૃપા કરી મારા શાપની શાંતિ કરો, અર્થાત મારો શાપ ટાળવાનો ઉપાય બતાવો. હે બ્રાહ્મણ, સત્પુરુષોનો સંગ કરવાથી સાતમે પગલે જ મિત્રતા પ્રાપ્ત થાય છે, ત્યારે મેં તો તમારી સાથે અતિ ઘણા વર્ષો કાઢ્યા છે. આ કારણથી હે સારા આચરણવાળા સ્વામી, તમે મારા ઉપર કૃપા કરો. આવી રીતના તે મંજુઘોષ અપ્સરાના વચન સાંભળીને મેઘાવી મુનિ આ પ્રમાણે કહેવા લાગ્યા. મેઘાવી બોલ્યા કે હે કલ્યાણી, સાપનો અનુગ્રહ કરનારું અર્થાત સાપને ટાળનારું જે વચન કહું છું તે મારું વચન તું સાંભળ. હે પાપણી, હવે હું શું કરું? તે મારું મોટું તપ નાશ પમાડ્યું છે, તો પણ હે સારી પ્રકૃતિ વાળી, ફાગણ માસના કૃષ્ણ પક્ષને વિશે જે સારી અને સર્વ પાપનો ક્ષય કરનારી પાપ મોચની નામે જે એકાદશી થાય છે તે એકાદશીનું વ્રત કરવાથી પિશાચપણું મટી જશે. એ રીતે અપ્સરાને પિશાચપણાનું નિવારણ કહીને પોતાના પિતાના આશ્રમમાં ગયા કે તરત તેને આવેલા જોઈને ચ્યવન ઋષિ બોલ્યા, હે પુત્ર મેઘાવી, તમે અપ્સરાનો સંગ કરીને પુણ્યનો ક્ષય કર્યો એ શું કર્યું? તને શરમ આવવી જોઈએ. એવા પિતાના વચન સાંભળી મેઘાવી કહેવા લાગ્યા કે હે તાત, હું જ અપ્સરા સાથે રમ્યો એ મોટું પાપ કર્યું છે, માટે જેનાથી મારા પાપનો ક્ષય થાય એવું પ્રાયશ્ચિત બતાવો. ચ્યવન ઋષિ બોલ્યા કે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે પાપ મોચની નામે જે તિથિ આવે છે તે તિથિનું વ્રત કરવાથી હે પુત્ર પાપનો સમૂહ ક્ષય પામે છે. એવી રીતનું પાપને નાશ કરનારું પિતાનું વચન સાંભળીને તે મેઘાવી મુનિએ પાપ મોચની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું, તેથી તેનું પાપ નાશ પામ્યું. અર્થાત મેઘાવી મુનિ પાપથી મુક્ત થઈને પાછા પુણ્યવાન થયા. એ પ્રમાણે તે મંજુઘોષા અપ્સરા પણ તે પાપ મોચની એકાદશીનું ઉત્તમ વ્રત કરવાને લીધે પિશાચપણાથી મુક્ત થઈ અને પાપ મોચની એકાદશીના વ્રતના પ્રભાવથી દેવતા રૂપને ધારણ કરનારી ઉત્તમ અપ્સરા બનીને સ્વર્ગમાં ગઈ. લોમસ ઋષિ બોલ્યા કે હે માંધાતા રાજા, આવી રીતે બનેલા બનાવના પ્રભાવવાળું પાપ મોચની એકાદશીનું વ્રત છે અને જે માણસો આ મૃત્યુલોકને વિશે પાપ મોચની એકાદશીનું વ્રત કરે છે તેમનું જે કંઈ પાપ હોય છે તે સર્વ ક્ષીણપણાને પામે છે, અર્થાત નાશ પામે છે. આ પાપ મોચની એકાદશીની કથાનો પાઠ કરવાથી અથવા એકાદશીની કથા સાંભળવાથી હજારો ગાયો દીધાનું ફળ માણસ પામે છે.
વળી બ્રાહ્મણનો હણનારો, સોનાનો ચોરનારો, મદિરાનો પીનારો અને ગુરુની સ્ત્રી સાથે ગમન કરનારો પણ આ એકાદશીનું વ્રત કરવાને લીધે એ સર્વ પાપોથી મુક્ત થાય છે અને એકાદશીનું ઉત્તમ વ્રત કરવાથી અવશ્ય બહુ પુણ્ય પ્રાપ્ત થાય છે, એમાં કાંઈ પણ સંશય નથી. આ પ્રમાણે ભવિષ્યોત્તર પુરાણને વિશે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની પાપમોચની નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. સનાતન ધર્મમાં કહેવાયું છે કે દુનિયામાં એવો કોઈ મનુષ્ય જન્મ્યો નથી જેણે આ જાણે અજાણે કોઈ પાપ ન કર્યું હોય. દેવી નિયમ મુજબ પાપમોચની એકાદશીનું વ્રત કરવામાં આવે તો પાપની સજાથી બચી શકાય છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. વ્રત કરનારે દસમી તિથિ પર એક વખત સાત્વિક ભોજન કરવું જોઈએ. મનમાંથી ભોગ વિલાસનો ત્યાગ કરીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ. એકાદશીને દિવસે સૂર્યોદય સમયે સ્નાન કરીને વ્રતનો સંકલ્પ કરવો. સંકલ્પ પછી શ્રી વિષ્ણુની ષોડશોપચાર સાથે પૂજા કરવી જોઈએ. ભગવાનની સામે બેસીને ભગવત કથા વાંચવી કે સાંભળવી જોઈએ. વૈદિક કેલેન્ડર મુજબ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પચીસ માર્ચે સવારે પાંચ ને પાંચ વાગે શરૂ થશે અને છવ્વીસમી માર્ચે સવારે ત્રણ ને પિસ્તાલીસ વાગે સમાપ્ત થશે. સનાતન ધર્મમાં ઉદયા તિથિથી ગણતરી કરવામાં આવે છે. આ માટે પચીસમી માર્ચે પાપમોચની એકાદશી ઉજવવામાં આવશે. આ એકાદશીના પારણાનો સમય છવ્વીસમી માર્ચે બપોરે એક ને એકતાલીસ થી ચાર ને આઠ સુધીનો છે. આ સમય દરમિયાન ભક્તોએ લક્ષ્મીનારાયણની વિધિવત પૂજા કરવી જોઈએ. આ પછી ભોજન દાન કરીને એકાદશીનું વ્રત તોડવું. હરિવાસર દરમિયાન પણ એકાદશીનું વ્રત ન તોડવું જોઈએ. આવી સ્થિતિમાં આ દિવસે હરિવાસરની સમાપ્તિનો સમય સવારે નવ ને ચૌદ છે. પંચાંગ અનુસાર આ વર્ષે પાપમોચની એકાદશીના દિવસે શ્રવણ નક્ષત્રની રચના થઈ રહી છે. આ દરમિયાન શિવ યોગ પણ બનશે, જે બપોરે બે ને બાવન સુધી ચાલશે. સૌથી પહેલા પાપમોચની એકાદશી પર પૂજા કરતા પહેલા સ્નાન કરી લેવું અને સ્વચ્છ કપડાં પહેરવા. એમાં પણ જો તમારી પાસે પીળા કપડાં હોય તો વધારે સારું. હવે ભગવાન વિષ્ણુની મૂર્તિની આગળ પાટલા પર સ્થાપિત કરો. ભગવાનને ગંગાજળથી અભિષેક કરો. હવે ભગવાન વિષ્ણુને વસ્ત્રો અર્પણ કરો. ફૂલ, ફળ, તુલસીના પાન અને મીઠાઈઓ અર્પણ કરો. એકાદશી કથાનો પાઠ કરો. હવે આરતી કરો ને પૂજા દરમિયાન થયેલી ભૂલ માટે ક્ષમા માંગો. જો તમે લાંબા સમયથી આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો તો પાપમોચની એકાદશી પર માતા તુલસીની પૂજા કરો અને તુલસી સંબંધિત ઉપાયો કરો. એવું માનવામાં આવે છે કે તુલસીજીના આ ઉપાય કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે, તેમજ ધનની દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આવો જાણીએ તુલસીજીના ઉપાયો વિશે જે તમારું નસીબ ચમકાવી દેશે.
papmochni Ekadashi ધન સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે વિશેષ માનવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુની સાથે માતા તુલસીની પણ પૂજા કરો. દીવો પ્રગટાવીને આરતી કરો, ફળો અને મીઠાઈઓ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી આર્થિક સંકટ દૂર થાય છે તેમજ માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. જો તમે જીવનમાં દુઃખ અને સંકટનો સામનો કરી રહ્યા છો તો એકાદશીના દિવસે તુલસીની પૂજા કરો અને શેરડીનો રસ ચઢાવો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પાપમોચની એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી જીવનની દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. ઉપરાંત વ્યક્તિને ઈચ્છિત કારકિર્દી મળે છે. આ સિવાય તમારી મનોકામના પૂર્ણ કરવા માટે પાપમોચની એકાદશીને દિવસે તુલસીના છોડને જળ ચડાવો, દીવો પ્રગટાવીને આરતી કરો, આ પછી હળદર ચડાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવન સુખી બને છે. ઘણા વિદ્વાન એવું કહે છે કે વર્ષમાં જે નિર્જળા એકાદશી આવે છે તે એકાદશીને દિવસે તુલસીમાં જળ ન ચઢાવાય, જેમ કે ભીમ એકાદશી, દેવપોઢી એકાદશી, દેવઉઠી એકાદશી વગેરે. પાપમોચની એકાદશીને દિવસે માતા તુલસીને સોળ શણગારની વસ્તુઓ અર્પણ કરો. આ પછી તેને પરિણીત મહિલાઓને દાન કરો. તેનાથી વિવાહિત જીવન સુખી બને છે અને પતિ પત્નીના સંબંધો મધુર બને છે. પાપમોચની એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે, તેથી આ દિવસે તમે આ મંત્રોનો જાપ કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકો છો. ભગવાન વિષ્ણુના આ મંત્રોના જાપ કરવાથી વ્યક્તિના તમામ પાપો દૂર થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ધનની ઈચ્છા રાખનારાઓએ આગળ કહું છું એ મંત્રોનો જાપ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની સાથે દરેક એકાદશી પર ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવી ખૂબ જ શુભ છે. એકાદશી તિથિએ આ મંત્રોનો જાપ કરવાથી ધન અને ધાન્યની પ્રાપ્તિ થાય છે. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ એમ કમલવાસિન્યે સ્વાહા. ઓમ હ્રીમ હ્રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ. ઓમ શ્રીમ હ્રીમ પૂર્ણ ગૃહસ્થ સુખ સિદ્ધિયે હ્રીમ શ્રીમ ઓમ નમઃ. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ.
ઓમ હ્રીમ શ્રીમ ક્રીમ ક્લીમ શ્રી લક્ષ્મી મમ ગૃહે ધનપુરયે ધનપુરયે ચિંતાએ દૂરયે દૂરયે સ્વાહા. તો એકાદશીના આ ખાસ મંત્રો સાથે તેમજ ઉપાયો વિશેની બધી માહિતી આપણે સાંભળી. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. આ ચેનલ પર તમે પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.